હેલો ફ્રેન્ડ્સ, કેમ છો બધા? બધાને ભાવથી જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, રામ રામ. તો અમારે, મેં તમને કીધું હતું કે અમારે પાટોત્સવ આવે છે, તો પાટોત્સવની ફૂલ તૈયારી થઈ ગઈ છે. એની એક ઝલક બતાવું તમને કે પાટોત્સવની તૈયારી ચાલુ છે. અમે લોકો રોજ સેવા કરવા જઈએ છીએ અને હવે મંડપ પણ બાંધવાનો ચાલુ થઈ ગયો છે. તો ચાલો હું તમને બતાવું. જો આ મસ્ત મસ્ત મંદિરની રોશની જોઈ લ્યો, મસ્ત મસ્ત સિરીઝ ગોઠવાઈ ગઈ છે. અને સામે જોવો, જ્યાં કથા થવાની છે ત્યાં સરસ મજાનું સમૈયાણું બાંધવાની તૈયારી છે. અને જે લીપેલું છે મંદિરની બાજુમાં તમે જુઓ, એ અમે 2 દિવસથી આ લીપીએ છીએ. ત્યાં ચૂલ ગાયરી છે અને ત્યાં અમારે છે ને રસોઈ બનાવવાની હોય, કારણ કે અને આ જે આગલું મેદાન છે જે વ્હાઈટ પટ્ટાને, ત્યાં અમારા પ્રસાદીની જગ્યા છે કે ત્યાં બધા બહેનોને એને પ્રસાદી લેવાની છે, પાછળ કથા વાંચવાની છે. અને આગળ જુઓ તમે, જે ગાયરથી લીપેલું છે, લાકડા પડ્યા છે, ત્યાં અમારે રસોઈ બનાવવાની છે. અને હજી જો આ ભાઈ સમય બાંધવા માટે જો ખોદે છે. પવન પણ બહુ છે. હવે એક ટેન્શન છે કે આ સમયાણુંની બાંધશું પણ અતિ પવન છે તો આ રે કે શું. અને જો કેટલું મસ્ત અમારું મંદિર ઝગમગી રહ્યું છે, મસ્ત મસ્ત. જો તો તમે જોયું હશે અમારા મહિલા મંડળના બહેનો કેટલા દિવસથી આ સેવા કરી રહ્યા છે. આખું ગ્રાઉન્ડ કેટલું ખરાબ હતું, એ આખું ગ્રાઉન્ડ ચોખ્ખું કર્યું અને પછી મંદિરની અંદર બધું ડેકોરેશન કર્યું, બહાર બધું કમ્પ્લીટ ચોખ્ખું કરીને કર્યું છે. અને 2 દિવસ ત્યાં તો એ ગારને લીપી અને આજુબાજુમાં કાંકરાને બધું ચોખ્ખું કરી અને ત્યાં લીપી લીધું. તમને મેં હમણાં બતાવ્યું એ કે ત્યાં રસોઈ કરવી હોય તો કંઈ ખરાબ હોય નહીં તો આપને મજા આવે રસોઈ કરવાની. અને રસોઈ જમણવાર છે એ ગ્રાઉન્ડ પણ આખું ચોખ્ખું કર્યું. કથા જ્યાં વચવાની છે, જ્યાં મંડપ સર્વિસ બાંધવાના છે એ પણ ચોખ્ખું કર્યું છે. એમ કરતાં અમે હમણાં તો ફ્રી જ નથી રહેતા, એટલે તો મારે હમણાં છે ને લાઈવનું કાંઈ નક્કી નથી રહેતું કે લાઈવ હું થાવ કે નહીં, કારણ કે લાઈવ વિડીયોમાં ઘણી વખત છે ને ટાઈમ જ નથી રહેતો. અને અત્યારે પણ જો હું આવી થોડીક વાર ને હજી મારે જો રસોઈ બી કરવાની બાકી છે, થોડી ઘણી વસ્તુ હતી તો એ ઠેકાણે કરવાની બાકી છે. તો હવે ફટાફટથી બહુ ઝાઝા દિવસો નથી, 2થી 3 દિવસમાં અમારો પાટોત્સવ ચાલુ થઈ જશે. અને હવે મમ્મી ને પપ્પાની પણ કાલે આવી જાય છે. અમે મંદિરેથી કેવડાવ્યું છે કે મમ્મી પપ્પાને એને પણ કયો.
અને સાથે સાથે યજમાન છે મારા ફઈજી, તો એની ઘરે પણ અમારે તૈયારી કરવા જવાની છે. પોથી યાત્રા ત્યાંથી નીકળશે તો એ તૈયારી હશે. એટલે હમણાં તો વાત પૂછો માં કે એટલું ભાગદોડ છે ને કે મને કાંઈ એમ થાય કે પહોંચાતું જ નથી, પહોંચાતું જ નથી. ગમે એટલું ખેંચું છું ને કામ તોય પહોંચાતું નથી. એટલે જ મેં કાલ લાઈવ ન કર્યું, પરમ દિવસે લાઈવ કર્યું, પણ હું ફટાફટથી 1 કલાક માંડ લાઈવ રહું છું હમણાં તો, કારણ કે હમણાં છે ને મને સમય નથી રહેતો, હું બહુ થાકી જાઉં છું, મને બપોર વચ્ચે આરામ કરવાનો ટાઈમ નથી રહેતો, એટલે એવું બધું ચાલે છે હમણાં તો. પણ તમે છે ને મારા વ્લોગ્સ જોતા રહેજો, જેથી તમને અમારા પાટોત્સવમાં જે નાટકો હશે ને એ બધા નાટકો હું યુટ્યુબમાં અપલોડ કરવાની છું, યુટ્યુબમાં એ વિડીયો મૂકવાની છું, તો તમે મારા વ્લોગ્સ જોતા રહેજો. કારણ કે ભાગવત વાંચવાના છે તો ભાગવતમાં અનેક અવતાર અને લીલા ભગવાનની એ બધું આવતું હોય એ પ્રમાણે નાટકો કરવાના છે. રોજે રોજ એક એક નાટક તો હશે જ, એટલે જોડાયેલા રહેજો મારી ચેનલમાં. સબસ્ક્રાઈબ ન કર્યું હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને નોટિફિકેશન પર ક્લિક કરી દેજો, જેથી પહેલો જ વિડીયો તમને જોવા મળે. અને મને સાથ સહકાર આપજો, મારા વિડીયોને લાઈક કરજો, તમારા ગ્રુપમાં શેર કરજો અને કમેન્ટ કરજો. તમને હવે પછીના વ્લોગ્સમાં ખૂબ મજા આવશે, કારણ કે પાટોત્સવ હમણાં આવી રહ્યો છે તો તમને ખબર જ હોય રોજે રોજ અલગ અલગ. તો હવે મને જેટલો ટાઈમ મળશે ને એટલો હું વિડીયો ઉતારી અને અપલોડ કરીશ, કોશિશ કરીશ કે તમને બધાને બેસ્ટમાં બેસ્ટ વિડીયો બનાવીને પીરસું અને હું પણ આગળ નીકળું તમારા બધાની મદદથી. તો ચાલો, હજી મારે રસોઈ કરવાની છે ને રસોઈમાં છે ને હજી મારે આવી છું તો મારે હજી દીવાબત્તી બી કરવાના છે. અને આમ તો હું છે ને રીંગણાનો ઓરો કરવાની છું ને, તો જુઓ આ તો રીંગણાનો ઓરો કરવાની છું તો બફાઈ ગયો છે, બાફીને ગઈ હતી, એટલે હવે છે ને આમાં મસાલો જ બનાવવાનો છે, એટલે વાર નહીં લાગે ને 3-4 રોટલા કરવાના છે, તો ફટાફટથી હું બનાવી નાખું રસોઈ, પણ એની પહેલાં હું દીવાબત્તી કરી લઉં. અને હજી બધું ઘણું બધું કામ છે ને, તો પવન એવો છે ને કે દરવાજા કે કોઈ જાતનું કંઈ ખુલ્લું નથી રહેતું, ફટાફટી ભટકાય છે પવનના. સારું ચાલો તો જોતા રહો, હું ફટાફટથી રોટલાની બનાવું છું અને તમારી સાથે વાતો પણ કરતી રહું, એટલે મારું કામ પણ થાય અને વાતો પણ થાય, બરોબર છે. ચાલો તો પહેલાં આપણે ઓળો વઘારી નાખીએ. એના માટે આ એકદમ લાલ મરચું ક્રશ કરેલું છે, આપણે એમાં કેપ્સિકમ મરચું પણ નાખશું ઓળામાં. ઓમભાઈને બહુ ભાવે એટલે. ઓ ડુંગળીવાળું ચાકુ કરી નાખ્યું છે, એ ચાકુ લેવું જોશે. હરી હરી ગોવિંદ ગોપાલ. આપણે લસણ ડુંગળી વાળું ખાતા નથી, એટલે લસણ ડુંગળી નાખતા નથી, એટલે આમાં તમને ક્યાંય લસણ ડુંગળી જોવા નહીં મળે. હા, નોખી એક્સ્ટ્રા વસંત માટે કરી દઈશ, પણ હું નથી ખાતી, મારે ભગવાનને ધરવું હોય એટલે બધુંય અલગ રાખવું પડે. તો આદુ અને ટમેટું છે ને એની ગ્રેવી જેવું કરી નાખવું એટલે મજા આવે, સરસ થાય. ભગવાનને ધરવું હોય ને એટલે. હમણાં તો એટલી ભાગદોડ છે ને કે વાત પૂછો માં, ક્યાંય શાંતિ નથી. એમ થાય બધું થઈ જાય. એક તો નાટકમાં રહ્યા છીએ તો એ એમ થાય કે આ બધું જલ્દી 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 સમયો સરસ મજાનો આનંદથી પાર પડી જાય એટલે ઘણી સરસ મજાના નાટક ઉત્સવો થઈ જાય, ભગવાન અને ભગવાનના ભક્તો રાજી થઈ જાય એટલે ઘણું, બીજું આપણે કાંઈ નથી જોતું. કારણ કે આપણે જે સ્ટેજ ઉપર નાટકો ભજવતા હોય ને ભગવાનના, કેટલાય હરિભક્તો નાટકો જોતા હોય તો એ રાજી થાય, એનો આપણને આશીર્વાદ મળે. એટલે આપણે એમ થાય કે થોડીક ખેંચ પડે કામમાં ને બધે, પણ જ્યારે જ્યારે પાટોત્સવ હોય છે ત્યારે ત્યારે અમે 101% અમે નાટકમાં હોઈએ જ છીએ અને ભગવાનની એટલી કૃપા છે ને ભગવાનના એવા આશીર્વાદ છે કે અમને એવો લાભ મળ્યો, અમને સત્સંગ ઓળખાણો, અમે સાંખ્યોગી માતાઓ દ્વારા આવા સરસ મજાના કાર્યક્રમો, આવા નિયમ ધર્મનો ને અમને આવું બધું જ્ઞાન મળ્યું. તો અમે તો બહુ ખુશ છીએ કે આવડી ઉંમરે અમને જો સરસ મજાના સ્ટેજ ઉપર નાટકો ભજવવા મળે છે. જેમ અમે પહેલાં કોલેજ લાઈફમાં હતા, સ્કૂલમાં હતા ત્યારે નાટકો કરતા, અને હજી પણ જો અમે સ્ટેજ ઉપર નાટકો કરી અને લોકોને રાજી કરીએ છીએ, એના આશીર્વાદ મેળવીએ છીએ. અને બાકી ભગવાનની કૃપા, બીજું શું હોય, આપણે તો બીજું શું કરવાનું હોય. એટલે બહુ આનંદ થાય છે આવું બધું. મારા સગાવાલા કહેતા હોય ને કે તું તો એ કે હજી હા નાટકમાં ને બધે રહેતી જ હોય, પણ મેં કીધું હા મને શોખ છે હું કહું, એટલે અમે રહીએ છીએ, હું કોને મજા આવે આવું બધા ઉત્સવોમાં રહેવાની, ભાગ લેવાની મને પહેલેથી શોખ. એટલે પછી મારા સગાવાલા કહેતા કે તારા સરસ મજાના ચાલો પાટોત્સવ આવી ગયો એમ ને તમારે, કે નાટકો ચાલુ થઈ ગયા, કે પ્રસંગ સરસ તમારો હોય. મેં કીધું હા હોય, એ સ્વામિનારાયણ ભગવાનની કૃપાથી. તો જો ફટાફટથી ઓળો હમણાં બની જાય ને એટલે 3 રોટલા ઘડી નાખું, એક વધારાનો કરી નાખું, ઓળો છે ને એટલે ત્રણેયનો એક એક રોટલો, મારો, ઓમનો ને વસંતનો, ને એક વધારાનો ઓળો હોય એટલે કોઈને ખાવો હોય તો. અને સાચું તો આ જ મજા આવો, ગમે એવું જમણવાર હોય ને તો સાચું તો બાજરાના રોટલા ને શાક ને પાપડ ને છાશ ને દહીં ને એવું બધું જ સાચું તો મજા આવે. બાકી બધું તો હેમજા આવે, એક દિવસ ભાવે, 2 દિવસ પછી ન ભાવે, સાચું ને?
સાથે સાથે મેં તમને ઘણી વખત કીધેલું છે કે ફોદીનાની ચટણી, જો ફોદીનાની ચટણી પણ રોંઢે કરી નાખી હતી. પછી મને ખબર હતી કે સાંજે મને ટાઈમ નહીં મળે, એટલે ફોદીનાની ચટણી, ઓરો અને બાજરાના રોટલા એવું મેનુ છે આજે તો. મને કે તેલ ઓછું નાખજે, જાડા થઈ જાય, પણ મને છે ને ઘરનું કેટલીથી ધાર કરવાની આદત છે. જો થઈ ગયું ને મસ્ત. આ લાલ મરચાં છે ને એને ક્રશ કરી નિમક અને ખાંડ નાખીને એની ચટણી બનાવી રાખી છે કે થોડીક એડ કરવા માટે. જો તમે તો હું ઘણી વખત અમુક વસ્તુમાં એ કરું જ છું એડ. ચાલો, તેલ આવી ગયું છે. એ મહારાજ, હમણાં કાંઈ આ લોયું લઈને બહાર વઘાર કરવા જવાનો ટાઈમ નથી મળતો, આળસ થઈ જાય છે. એ હવે પછી રસોડું પાછું સાફ થાય તઈથી પાછું ચાલુ કરવું જોઈએ. આમાં છે ને આપણે આ લાલ ચટણી થોડીક નાખી દઈએ એટલે એનો કંઈક ટેસ્ટ આવી જાય, બરોબર? જો આટલી નાખી દઈશ ને એટલે મસ્ત ટેસ્ટ આવી જશે. કારણ કે આ લાલ મરચું ક્રશ કર્યું હોય ને ત્યારે એમાં ખાંડ બી નાખી હોય. અને આ આપણો ઓરો. ચાલો હવે આ ઓરો નાખી દઈએ અંદર, બરોબર? હું તો રસોઈ બનાવું ઘનશ્યામ જમવા હરિયાઓ ને, ઘનશ્યામ જમવા તમે આવો ને. હું તો ભાવથી બનાવું રસોયા જમવા હરિયાઓ ને. આપણે આ ચટણી પણ થોડીક નાખવી જોશે ને તીખો ટેસ્ટ કરવા માટે. ગરમ મસાલો બી નાખવો જોશે. ચલો ચલો ચલો, ગોતી લઈએ. મારે ઘરે જમવા પધારો હરિકૃષ્ણ વડતાલ વાળા, મારે ઘરે જમવા પધારો હરિકૃષ્ણ મારા વડતાલ વાળા. સરસ મજાનો ઓળો બનાવ્યો, સરસ મજાનો ઓળો બનાવ્યો, સાથે બાજરાના રોટલા, હરિકૃષ્ણ વડતાલવાળા, મારે ઘેરે જમવા પધારો, હરિકૃષ્ણ વડતાલવાળા, હરિકૃષ્ણ વડતાલવાળા. ચાલો, આપણે ઓરો બની ગયો, ધાણા ભાજી નાખી દીધી. હવે આપણે થાપ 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 બાજરાના રોટલા કરી નાખીએ. ચાલો, તો આપણે તો રોટલા બનાવવા માંડ્યા છીએ. રસોઈ બનાવવી એટલે શું, કાંઈ વાર ન લાગે. હમણાં જલ્દી જલ્દી બનાવી નાખે રસોઈ ને મહારાજ માટે થાળ તૈયાર કરી અને જમી લઈ. અને પવન એટલો છે ને કે વોકિંગ કરવા જવું ગમતું જ નથી. એટલો પવન છે, એટલો પવન છે કે એમ થાય કે હવે છે ને હમણાં થોડોક આ પવન ઓછો થાય ને પછી વોકિંગ કરવા જાવું, ભલે જાડા થઈ જાય એમ. આમાં છે ને બાજરો અને મકાઈ નાખી છે, મકાઈનો લોટ મિક્સ કરેલો છે આમાં. અમારી વાડીવાળા છે ને મકાઈ લઈ આવે ને એ મકાઈ જ ખાય. તો વસંત કહે કે હાલો ને આપણે થોડુંક આમાં બાજરામાં મકાઈ નાખીને, તો જો મસ્ત થાય પણ હોય મકાઈ નાખેલો રોટલો. તમે ક્યારેય ખાધો છે? ના ખાધો હોય તો ટ્રાય કરજો. થોડીક મકાઈ દરાવી અને એક પાલી બાજરાનો લોટ હોય ને તો અડધી પાલી જેટલો મકાઈનો નાખી અને પછી રોટલા ઘડજો. જો મસ્ત મસ્ત થાય. જો થઈ ગયું ને. એટલે આપણે છે ને થોડુંક બોડીવાળાને છે ને આવું બધું જમવામાં ધ્યાન રાખવું પડે. ઘઉં ખાવાને એના કરતાં મકાઈ ને બાજરો ને એવું મિક્સ દળાવી જાર ને એવું જમવાનું, એટલે વાંધો ન આવે, બરોબર ને? સારું, ચાલો તો અહીંયા હું મારો બ્લોગ્સ પૂરો કરું છું. જો હમણાં રોટલા થઈ જશે એટલે ભગવાનને થાળ કરી લેશું. પણ તમે તમારા ગ્રુપવાળાને મારો વિડીયો શેર કરવાનું ન ભૂલતા અને તમે વિડીયો લાઈક કરી દેજો, તમારા ગ્રુપમાં શેર કરી દેજો અને જો તમે પહેલી વખત જ જોતા હોય ને તો સબસ્ક્રાઈબ કરી દેજો. અને કેવું સરસ કમેન્ટ બોક્સ આપ્યું હોય, તમે કમેન્ટ કરતા હોય તો કેવી મજા આવે. મને પણ કમેન્ટ સાંભળવી ગમે અને હું પણ એનો આન્સર આપું, બરાબર છે? તો જરૂરથી કમેન્ટ બોક્સમાં વ્લોગ્સ જોયા પછી, કોમેડી વિડીયો જોયા પછી કમેન્ટ જરૂર કરજો મિત્રો. કમેન્ટ કરશો ને તો મને એમ થશે કે તમે લોકોએ મને સપોર્ટ કર્યો, બરોબર છે? સારું, ચાલો ફરી મળીએ એક નવા બ્લોગ સાથે, એક નવી વાત સાથે. ત્યાં સુધી બધાને ભાવથી જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, રામ રામ. ચાલો રોટલા ઘડી નાખે. ચાલો આવજો.